જંગલ વિસ્તારમાં આવેલા ડેમને કમલેશ્વર ડેમ તરીકે ઓળખાય છે અને હજી ઉપરવાસ અને ગીર સોમનાથમાં અનરાધાર વરસાદ પણ થઈ રહ્યો છે.
જંગલ મધ્ય આવેલો હિરણ એક ડેમ, જે કમલેશ્વર ડેમના નામથી પણ ઓળખાય છે, જે આજે પૂર્ણ સપાટીએ ઓવરફ્લો થયો છે. તેમાં સિઝનનો કુલ વરસાદ નવસો ને છપ્પન એમએમ થયો છે. તેમનો ડેમનું જીટીએસ આર લેવલ છે એ ચુમ્માલીસ પોઈન્ટ વીસ મીટરનું છે. ડેમમાં પાણીની ઊંડાઈ બાર પોઈન્ટ છન્નું મીટરની છે ફૂલ સપ્લાય લેવલે, અને ડેમ આજે પાંચ સેન્ટીમીટર ઓવરફ્લો થયો છે, જેનો પ્રવાહ એકસો ને ચાલીસ ક્યુસેક જેટલો વહી રહ્યો છે અને હજુ વરસાદની શક્યતાઓ છે. એટલે ડેમના નીચાણવાળા તાલાલા તાલુકાના અગિયાર ગામો, મેંદરડા તાલુકાના બે ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને ડેમ ભરાતા સિંચાઈ માટેનું પૂરતું પાણી તેમજ વન્ય પ્રાણીઓ માટે પૂરતા પાણીનો જથ્થો પર્યાપ્ત થયો છે અને ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી છે.
મોરબી એલસીબીની ટીમે કેમિકલ ચોરીના કૌભાંડને પકડી પાડ્યું હતું. બહાદુરગઢના પાટિયા નજીક.